Banaskantha જિલ્લાની થરાદની સર્વોદય સોસાયટીમાં રાત્રિ દરમિયાન ચોરીનો પ્રયાસ નિષ્ફળ નીવડ્યો હતો. એક શિક્ષક વેકેશનમાં વતન ગયા હોવાથી તેમનું મકાન બંધ હતું. આ સમયે બાઇક પર આવેલા ત્રણ શખ્સોએ મકાનમાં પ્રવેશવાનો પ્રયાસ કર્યો હતો. તસ્કરોએ મકાનના તાળા તોડવાનો પણ પ્રયાસ કર્યો હતો. બાજુના મકાનમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં આ સમગ્ર ઘટના કેદ થઈ ગઈ હતી. આ દરમિયાન બાજુના મકાન માલિક અચાનક જાગી જતા તસ્કરો ત્યાંથી નાસી છૂટ્યા હતા. મકાન માલિકે આ ઘટના અંગે થરાદ પોલીસને જાણ કરી છે. પોલીસે હવે સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોની શોધખોળ કરી રહી છે અને સોસાયટીના રહીશોમાં આ ઘટનાને લઈને ચિંતાનું મોજું ફરી વળ્યું છે.
રાત્રે ત્રણ ચોર સર્વોદય સોસાયટીમાં બાઇક દ્વારા આવી મારા પાછળવાળા ઘરમાં ચોરીનો પ્રયાસ કર્યો હતો અને અમારા સજાગતાને કારણે તે ચોરી કરવામાં નિષ્ફળ રહ્યા હતા. અને પોલીસને વિનંતી છે કે આ સર્વોદય સોસાયટીની આજુબાજુ પોતાનું પેટ્રોલિંગ વધારે, જેથી કરીને ચોરીના ફરીના બનાવ ન બને.